કેમ છો મિત્રો? તો બધા મજામાં ને? મજામાં જ હશો. તો આજે આપણે ફરી પાછું જવાનું છે ખેતરમાં. જાઉં છું હવે. તો અટાણે દરવાજો બંધ કરી જાઉં છું. જોજો, મમ્મી તો અગાઉ આવી ગયા છે, એ આગળ કામ કરે છે, ખડને એવું કાઢે છે થોડુંક. આવે જો મમ્મીએ થોડુંક ખડ કાઢી નાખ્યું છે પાછળ બધે. અહીંયા તમને દેખાતું હશે. આજથી કટકો લઈને આપણે ભરવાનું છે હવે ખડ. હાલો આપણે જાવી પાછા રિટર્ન. હાથમાં લઈ લીધો કટકો. તો અત્યારે મેં બધું ખડ તો ભરી લીધું છે અને આખા ખેતરનું બધું મેં સાફ સાફ કરી નાખ્યું છે મેન મારી મમ્મીએ. અને જો તમને આ ખડ શેનું છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવી દો. હાલો જલ્દીથી, હાલો બતાવું તમને ખડ. પાછો એક ખેતરમાંથી ધક્કો છોશે પાછો કે મમ્મી કહે કે તું ખપાળી લઈએ જા કાંઈ કા. અટાણે હું જાઉં છું. ખેતરને તો વટી ગયો છું અટાણે, હવે ઘરે જવાનું છે હજી પાછું. હાલો જાવી છે. તો અહીંયા આવી ગયું છે મારું ગાડી મૂકવાનું પાર્કિંગ. મારી ગાડી છે અહીંયા પડી છે, તમે હું તમને બતાવું. અટાણે તો ઢાકેલી છે. તો આપણે તો ખપાળી લેવા આવ્યા છે. હાલો તો આપણે ખપાળી લઈ લઈએ. ખપાળી તો ઉતારી લીધી છે. અટાણે તમને બતાવું તો ખપાળી. આ રે ખપાળી.
આપણે દરવાજો બંધ કરી દઈએ આપણો. ગાડી મૂકવાનો છે ને, જે પાર્કિંગ છે, અમારી ફોર વ્હીલનું પાર્કિંગ છે અહીંયા, એટલે અહીંયા અમારો બધો ખેતરનો સામાન પીડ્યો. અટાણે ખપાળી લઈ લીધી છે ને દરવાજો બંધ કરીને હું અટાણે નીકળી ગયો છું વાડી તરફ. ગૌ ન આવે ને એટલે વાહે મારા ગાયું હતું, જુઓ, પણ એ મારી નથી, મારા દાદાની ને મારા કાકાની ને બધાની છે. અટાણે તો આપણે કપાળીને જ આવી છે પાછા. ફરી પાછા આપણે નવા વ્લોગમાં મળીશું. આ વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તો બધાને જય શ્રી રામ.
જય માતાજી.